નહીં ચલેગી, નહીં ચલેગી.
કરવામાં આવ્યો સૂત્રોચ્ચાર કરીને તેને લઈને કોંગ્રેસે કમિશનરને રજૂઆત કરવા માટે
હરણીના બોટકાંડને હરણી બોટકાંડના પીડિતોને, હરણી બોટકાંડના પીડિત પરિવારને, હરણી બોટકાંડના પીડિત પરિવારને. હાય રે ભાજપ! નહીં ચલેગી, નહીં ચલેગી,
કરવામાં આવે, જેમને બચાવવા માટે જે રીતે પ્રયત્ન કરવામાં આવે છે તમામ સામે ગુનો દાખલ કરવામાં આવે તેવી માંગ સાથે કોંગ્રેસ અત્યારે આગળ વધી રહી છે.
નહીં ચલેગી, નહીં ચલેગી. હાય રે ભાજપ, હાય રે ભાજપ!
સાથે આજે કાર્યાલય ઉપર ભાજપ કાર્યકર્તાઓ દ્વારા જે પ્રકારે ધમાબોલ કરવામાં આવ્યો હતો તેને લઈને પણ ગુનો દાખલ કરવા માટે કોંગ્રેસ કરી રહી છે.
ધીરે ચાલો, ધીરે, બહુ ઉતાવળ ના કરો એટલી બધી. હાય રે ભાજપ, હાય રે ભાજપ! નહીં.
નમસ્કાર, સયાજી સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર હું જય સોની આપનું સ્વાગત કરું છું. અત્યારે વડોદરા શહેર કોંગ્રેસના તમામ હોદ્દેદારો અને કાર્યકરો મોટી સંખ્યામાં આવ્યા છે, કારણ કે જે પ્રકારે હરણી બોટ કાંડ સર્જાયો અને તેમાં જે જવાબદાર અધિકારીઓ અને અન્ય આવ્યા છે. આપણે વાત કરીશું શહેર કોંગ્રેસ અધ્યક્ષ ઋત્વિજ જોશી સાથે અને જાણીશું. શું કહેશો ઋત્વિજ, જે પ્રકારે બે મુદ્દાઓને લઈને અત્યારે આપ કમિશનરને રજૂઆત કરવા માટે આવ્યા છો?
હરણી બોટકાંડના જે પરિવાર છે, પીડિત પરિવાર, આજે આ બનાવને લગભગ છ મહિના પૂરા થવા આવશે ત્યાં સુધી, ચલો હાઈકોર્ટમાં તો મેટર ચાલી રહી છે અને હાઈકોર્ટે તો જે ઓર્ડર કર્યા છે એ બરાબર છે, પરંતુ આજે હરણી બોટકાંડના પીડિત પરિવારે ઓગણીસ છ આ લોકોએ અહીંયા કમ્પ્લેન આપી છે અને એમની કમ્પ્લેન, એમની જે ફરિયાદ છે એમાં લખેલું છે કે જે કોટિયા પ્રોજેક્ટ છે એને જ્યારે પ્રપોઝલ આપવામાં આવ્યું ત્યારે કોટિયા પ્રોજેક્ટને અગાઉથી જ એક વર્ષ પૂર્વ આયોજિત ષડયંત્રના ભાગરૂપે કોન્ટ્રાક્ટ આપવા નક્કી કરેલો એવું લાગે છે.
બાવળે ને
અને વડોદરા મહાનગર સેવા સદનમાં ફરજ બજાવતા અધિકારીઓ તેમજ ભૂતકાળમાં ટાઉન પ્લાનિંગ અધિકારી નોકરી કરી ગયેલા આ તમામ લોકો આ ષડયંત્રમાં સામેલ છે. તો આ જેટલા પણ અધિકારીઓના નામ સાથે અમને આપ્યું છે તે છતાં એમની ફરિયાદ લેવામાં આવી નથી. અને આ જે ફરિયાદ છે એ અલગ ફરિયાદ છે. આ ફરિયાદ એવી છે, કોર્પોરેશનમાં બોગસ દસ્તાવેજો ઊભા કરીને બનાવટી દસ્તાવેજો ઊભા કરવામાં આવ્યા છે. જે કંપની બની જ નથી એના લેટર પેડ વર્ષ પહેલાં તૈયાર હતા. જે તે સમયે જે તત્કાલીન મ્યુનિસિપલ કમિશનર, જે તે સમયના જે પૂર્વ મેયર, આ બધાની એમાં સંડોવણી અને જે અધિકારીઓ જે છે એમની પણ આમાં સંડોવણી, એટલે બહુ મોટું કાવતરું. અને કોર્પોરેશન એટલે કે સરકારી પીપીપી મોડલના સરકારી જમીનમાં આર્થિક અંગત આર્થિક ફાયદાના માટે આ કાવતરું કરવામાં આવ્યું હોય એવું અમને પણ લાગે છે. ત્યારે આજે પરિવાર છે ન્યાયની આશા ઝંખી રહ્યું છે, ત્યારે એમની ફરિયાદ કેમ લેવામાં નથી આવી એ બાબતે અમે રજૂઆત કરવા છે. સાથે સાથે હમણાં બે દિવસ પહેલાં જે બીજેપીના કેટલાક આંગળીના વેડાએ ઘણા એવા ચાર પાંચ કોર્પોરેટરો અને એમના કેટલાક આગેવાનો બીજેપીના, બાકી બધા તો યુવા મોરચાના હતા, તો આ લોકો આવીને કોંગ્રેસ કાર્યાલય પર આવીને જે ત્યાં પ્રોટેસ્ટ કર્યો. તો વિચાર કરો કે આજે અમે રાજકીય પક્ષ છે. અમે જ્યારે કોઈ આંદોલન કરવાના હોય કે પરમિશન માંગીએ તો અમને મળે નહીં. અચ્છા, કેટલીક વખત અમારે આંદોલન ના કરવાના હોય તો પણ પોલીસ, રાજ્યના મુખ્યમંત્રી આવે કે પ્રધાનમંત્રી આવે કે ભાજપનો નેતા આવે તો પોલીસ આગલી રાત્રે ક્રાઇમ બ્રાન્ચ આવી જાય અમારા ઘરે, અમને પકડી લે, અમને પકડીને લઈ જાય, અમને વિરોધ નહીં કરવા દેવાનો. તો ભાજપના નેતાઓ અહીંયા ચાર રસ્તા પાસે ભેગા થયા અને એ ચાર રસ્તાથી ચાલતા હતા કોંગ્રેસ કાર્યાલય આવ્યા, અડધો કલાક પોણો કલાક ત્યાં ઊભા રહ્યા. તો શું પોલીસે ત્યારે બાતમી ના મળી? કોંગ્રેસ કાર્યક્રમ કરવાની છે કે નથી કરવાની એની બાતમી મળી જાય એટલે કોંગ્રેસે વિરોધ કરતા રોકવાના. તો ભાજપના નેતાઓ ત્યારે જ્યારે કોંગ્રેસ ઓફિસ આવ્યા, અમે જાતે આ વડોદરાના જોઈન્ટ સીપીને અમે ફોન કર્યો હતો, નીનામા સાહેબ ત્યાં આવ્યા અને અમે મૌખિક મીડિયા આપ સૌ એના સાક્ષી છો કે તમારી સમક્ષ અમે એમને રજૂઆત કરી છે કે મીડિયામાં જેટલા લોકો દેખાય છે એમની સામે પોલીસ ફરિયાદ કરો. આજ સુધી અડતાલીસ કલાક થઈ ગયા, એક પણ પોલીસ કેસ થવામાં આવ્યો નથી. જ્યારે અમારી સામે કોઈ પણ રજૂઆત કરવા જઈએ કે કંઈ પણ વાત હોય, તાત્કાલિક અમારી પર પોલીસ કેસ થઈ જાય. આજે જ એમએસ યુનિવર્સિટીમાં તમે જુઓ કે બસો છોકરાઓની ઉપર પોલીસ કેસ કર્યો. વાઇસ ચાન્સેલરને ત્યાં રજૂઆત કરવા ગયેલા યુનિવર્સિટીના નિર્દોષ વિદ્યાર્થીઓ જે અહીંયા ભણવા માટે આવ્યા છે એ બસો વિદ્યાર્થીઓ પર પોલીસ કેસ કરતા આ લોકોને શરમ નહીં. અને આ ભાજપના નેતાઓ જે બહાદુરી બતાવવા, જ્યારે કોંગ્રેસ કાર્યાલય બંધ હતું, અમે ત્યાં કોઈ હાજર નહોતા, ત્યારે બીજેપીના નેતાઓ આવીને ત્યાં સૂત્રોચ્ચાર કરી ગયા, ધમાલ કરી ગયા. જેવી ધમાલ અમદાવાદમાં કરી, પથ્થરમારો કર્યો, અહીંયા પણ પથ્થરમારો કરવાના હેતુથી આવ્યા હતા એવું મારું માનવું છે. જો કોંગ્રેસ કાર્યાલય ખુલ્લું હોત તો અહીંયા પણ આ લોકો પથ્થરમારો કરતા. એક બાજુ વડોદરા શહેરમાં રથયાત્રા જેવો પવિત્ર તહેવાર છે, મોહરમ જેવો તહેવાર છે, ત્યારે ભાજપના નેતાઓ જ આ વડોદરા શહેરની શાંતિને ડોળવાનો પ્રયાસ કરે છે અને પોલીસ ભાજપના નેતાઓ પર કેસ કરવાની જગ્યાએ એમને બાજુમાં ખુરશીમાં બેસાડે છે. વિડીયો કેમેરામાં જોયું છે, ન્યૂઝમાં જોયું છે, તો પોલીસની આવી બેવડી નીતિ નહીં ચાલે. પોલીસ કમિશનર સાહેબને રજૂઆત કરવા આવ્યા છે કે કાયદો બધા માટે સરખો હોય છે. જો કાયદો કોંગ્રેસે લાગે છે તો એ કાયદો ભાજપને પણ લાગે છે, તો ભાજપના નેતાઓ પર કેસ કેમ નહીં? અને હરણી બોટકાંડના જે આ પીડિત પરિવારે ફરિયાદ આપી તો તમે આરોપીઓની સામે ફરિયાદ કેમ નથી કરી? આ બે પ્રશ્નના જવાબ લેવા અમે આવ્યા છે.